તો સવાર સવારમાં અમે જઈએ છીએ ખેતરે. અવી ને મમ્મી ત્યાં છે, એટલે હું ભયું બે જણા જઈએ છીએ. અને એ તો સવારના જતા જ રહ્યા છે ખેતરે. અને અમારું ખેતર છે ગાઈસ. આ ડેન્જર જગ્યા છે ને.
સવારની બપોર થઈ.
તો ના ગાઈસ, હજુ તો સાડા અગિયાર થાય છે, એટલે બપોર થવામાં હજુ અડધો કલાકની વાર છે. તો ચલો આપણે બીજા ખેતરે જઈને મળીએ તમને. અને દાઢી આવતા અરસિયા થયા છે, એટલે પાણીનો બોટલો લીધો છે. અરે પાણીનો બોટલો. તો નીકળીએ હવે, હેડો. તો દેખો ગાઈસ, અમાર બાજુ બધાએ કેવું કર્યું છે, મસ્ત જોરદાર એક નંબર ખેતર છે. બધે મકાઈ મકાઈ કરી છે. અરે બહુ તાપ લાગેલા અહીં તો.
એ તો લાગે.
હા, મસ્ત નજારો છે. તો આવી ગયા ખેતરે અને આ બાજુ આવી હી હી કરે. બોલ હવે.
પાણી.
ભારો લેવા.
હે ના ભાઈ,
ભારો લેવા બોલો તું.
હું લેવા
ભારો લેવા.
હું કે
એ બગલું.
બગલું ગાઈસ.
કેટલા કુડે ત્યાં?
હે કેટલા ઉડે?
જો બધે ઘાસ છે.
હમ છેક દૂર દૂર સુધી ઘાસ તો છે.
મકાઈ વકાઈ
કમ હસવું આવે વાટે વાટે કમ હસે? હેલા કમ હસે તા?
ખબર નહીં. આપણે તો સીતાફળે કરવાના.
એ કોનું ઝાડ છે સીતાફળનું?
જેનું હોય એનું આપણું જ છે.
આઠ
ક્યાંનું જોયેલું મેં
તો જો અવડે અવડે છે ચલો.
આંખો ઉઘડેલી તો લો બધી.
અરે પાવડે લાગે છે.
ગાઈસ સીતાફળ ખાવું હોય તો કોઈને.
કાલે જ ત્યાં તો તોડેલા.
આ છે.
આઠ મસ્ત દેખાય છે.
એ હે એક પેલું છેક ઉપર દેખાય ને એ કદાચ લાગે.
ઉપર
તોલો તોલો
પણ
તું સાડી જા ઉપર.
મન કઈ ચડતો આવડે.
એટલે લગન હાથ નહીં જતો.
પેલી બાજુ
આઠ એક તોડ્યું ભાઈ.
લે
કઈ પાસે બીજું સીતાફળ?
પેલું દેખાય ને તું
કારેલા ના
આંખો ઉઘડેલી છે ને?
ખબર નહીં.
ઉઘડેલી જ છે ને આંખો છે ને? જો કઈ ગયું લા? અરે
ભાઈ, અહીંયા કારેલું છે.
કાપા છે લાલ લાલ. નહીં
કારેલા હોય તો
નહીં કાપા
બસ હવે ના કહેવાય.
તો આમ આંખથી દેખાય તો ઉઘડેલું દેખાય છે લા. હા કે
આગળ જા.
હા એ હું આગળ જા.
શું કંકોડા છે?
આ વખત તો એ સાફ નહીં કર્યું.
હું ગીલોડા
વેલો છે કારેલા
હું કરેલી તું મય જઈને?
કુદું ઉસી નથી.
પાકી ગયું છે. નહીં લી એક હતું એ પાકી ગયું.
આ એક સીતાફળ કમ્પ્લીટ આંખો ઉઘડેલી લાગે ભાઈ.
એવું
જો નજીક આવીને જો,
તોડ લે, તોડ લે, તું તોડ લે.
જો છે ને, હા ઉઘડેલી જ આંખો
આવતી રહે.
ઉપર ચડીને. પણ લાકડું એક મારું તો તૂટી જાય,
લાકડું જ નહીં ને
પણ આંખો નહીં ઉઘડેલી. અલા આ બાજુ બી છે, લે
અહીંથી જ તોડેલા ને તો કાલે પણ કાચા છે.
આ આંખો નહીં ઉઘડેલી
હવ લાલ કાપા હોય એટલે એ પાકું છે.
તો લો,
હવ
તૂટતુંય નહીં.
લે એ પેલું પાડ.
હા બીજી એક આરે ભયો.
બૂમો નહીં પાડવાની, બોલે કોઈ, ચૂપચાપ તોડ લેવાનું.
સારું એકલો રે, એક આરે.
જો આવું હોવું જોઈએ. જો આવું દેખાય લાલ લાલ કાપા.
અરે જો ને તું ખાલી,
હવે
इसको भी આંખો ઉઘડેલી છે,
કાચું લાવ્યું કેમ લાગે?
ઉઘડેલી જ આંખો. હું
જાય બા.
કઈ પા કઈ છે?
આ નહીં દે
હા લે પકડ, તો લો
ભાઈ ના દે. હું તો ગંદી હું, જો મારા હાથ કેવા ગંદા.
તો ચાલે ભાઈ.
હા
ઉપર
તારો આઈફોન પાછો તૂટી જાય પાછું એ
પેલા બે ભાઈ ઉપર.
ચડના રહું લે ઉપર
મારા ખાલી તું જો ને એનો કમાલ.
ડાળ ઉપર ચઢે.
ભજી જ જશે.
આગળ ભાગી નાખ ને,
બોલેલા આપણું થોડી છે.
આ એવી રીતે આવશે
દંડુ નહીં,
તોડી લે ને પણ ખેંચીને.
દંડુ તૂટી જાય એટલે એ આપણે ઘાસ લેવા કે
સીતાફળ તોડવા આવ્યા આપણે, ઘાસ લેવા થોડી આયા. આડું મોટું ઝાડ છે ને સીતાફળનું.
આપડે તો એ છે જ ને.
પેલ પાસે જોજો લે.
હા,
હજુ કહું તો એ તો જોયા જ ખરા.
આ નહીં પેલી
હા, એ જ જોવાનું કહું ને, લાગેલા છે અમે જોયા.
લાગેલા તો હોય જ ને.
હા, એ જ ને.
મને તો આપણા આપણા સીતાફળના ઝાડ જ નહીં ખબર કઈ છે.
બોર બાજુ હે ને.
આપણું જોમબાન ઝાડ હતું તોય લાઈક ને પેલી ભેંસ બાંધે તોય.
કોવે તો આપણું થોડી.
લઈ આવવાનું હો ધીમે રહીને, ઓઠે ઓઠે ચૂપચાપ
ચૂપચાપ.
પૂરા કાચી નહીં લાગે.
તો લઈ આવવાનું એમાં હું.
આ
લે ફટાફટ તું બાંધ.
મમ્મી કે પોતે
એ એ એક સાઈડનું બાંધશે, રસ્તા વચ્ચે કે બધી સાઈડો કોકના અંદર નાખી દઈશ.
નાસ દેવાની છે સાડી તો જરી કેમ થાય.
ઓય ચલો પૂરા લઈ લો, ઘેર ભાગ્યા હડો
પૂરા થોડી ભારા.
ભારા હેડો.
આ બધું કરતે ત્રણ ચાર ઓટા થશે અહીંયા.
તો ગાઈસ ચલો ભારા લઈને ત્યાં કરીએ.
ગાઈસ ને કહેજે હું હંદી ઉસકું હું એમ.
હમ
મતલબ તું
એક YOUTUBER ભારો લઈ જાય ના લઈ જાય?
પૈસા કમાવા હોય તો YOUTUBER ને ભારો સડાવવો પડે. શું કેવું એ?
અવાજ આવ્યો નહીં એવું લાગે મને. હવે બોલ બોલ બોલ.
લે આ ખેસ
ઓટી મારી દે ને ગોઠો હુલિયા કરતી હો.
ખેંચ બીજા
ચક્કર આવે તો ગાઈસ આવીને તો એ કામ કરે. આ આ આ
ખેંચ.
ખેસ ને.
આવી કઈ કામ નહીં કરતી. હા,
એ
હા
કરતી હોય ને તો આવું નથી.
હવે કઈ કામ નહીં કરતી યાર.
એ જતી જા.
હું તો નથી.
ખેંચ ખેંચ.
સાચી વાત, હું જતી તું કાલે બોલા.
ચાલો, અહીં મકઈ વાળવાની છે.
આ ઓકે,
એક પાનું મિલાવ્યા પણ
મિલતે આવડે ઝાડુ
ઓટી મારીને નહીં કરાય, પણ ત્યાં ગોઠો મારીને ખેંચે છે.
એવું જ ને.
ભૂલી ગઈ કાલે કીધું કરી લઈએ.
આજે મગજ કામ નહીં કરતું આવીને એવું છે. હે ને સોય
એને પેલું બધ દે.
ચક્કર આવે
ચક્કર આવે,
ચિંટુ મેલવાની હજુ વાર હે પણ એને મેલવાની
ભૂખ લાગી મને તો.
મેલ હજુ.
ચડાઈ દે હેલું હેન તો થાય.
હજુ
એટલે ટાઈમ થયો હે, ભૂખ લાગે બધાને.
તો
આ બે ત્રણ ઓટા થઈ જાય તો.
અને તે કેવું બનાવ્યું હે યાર તું એની દાળ.
ગાઈસ મમ્મીએ હે ને અખતરો કરેલો, તુવેરની દાળની મય મકાઈના ડોડા બીઓ બાફી દીધા અને એવું બનાવ્યું, હવે ખબર નહીં કેવો સ્વાદ આવશે દાળ ભાતનો. ખરા દાળનો જો દાળ વ્યવસ્થિત લાગે તો ખાવાની, ને તો પછી નહીં ખાવાની કોઈ, પછી ભાત આપણે વઘારી દઈશું.
ઓકે.
લે હેડ, જતું જ રહેવું એ કઈ કોઈ આવવાનું
પણ એને ચડાઈ દે ને, હેન તો થાય એમ તો કહું હું.
હો, આ બધું પૈ પૈ લવાશે. આ મોટા કોણ મારે ભૂખ લાગી.
ના પછી
અલા હેડોનલા.
એવું આગળ પાછળ જઈએ.
આ વૈતરો કઈ ઉઠાય.
ઓય વૈત્રી,
ઉસક ને
YOUTUBER ઉચકે નો હું બોલી ઉચકે ના ઉચકે, બધું ચડી જશે.
ચાલ હેન સીધું મેલ
તો ફાઇનલી ગાઈસ, ચલો હવે અમે જઈએ ઘેર. હા
લે મેલું તાર માથે.
હવે
ના ભાઈ,
બસ એટલું.
તો ગાઈસ ચલો નીકળીએ હવે ઘરે.
હવે
ઓય
ફોન હાલ દે પેલું.
બોલા, હવે ની વારી હજુ હવે બે આવે.
એવું આ સીતાફળ લઈ જાઓ.
ચિંતા અહીંયા ખેંચ ને,
હા,
જા ઘાટ મારવા
એને હું ખેંચો બોલો, YOUTUBER કોઈ દિવસ ખેંચે
I like it. ગમ્યું? હા
ખેંચ ને, અને બહારથી નહીં ખેંચી.
જા ને ખાતે ખેંચ.
ગમ્યું હવે?
લાવ
એ લાઈનો આમ કર.
ના તું
લાવ.
નોમે ટાઈમ ખોટી કરે ગોઠ મારવા.
હું પણ
એમનો ઢીલું ઢસથી રહે.
અરે લે, આ ઢીલું ઢસ જો ખાલી હવીનું કોમ.
ખેંચીને પેલું કરે ને એ જ વ્યવસ્થિત હોય.
મન નથી ફાવતું, અધ વચ્ચે છૂટું પડ્યું. આ બોટલ ખાલી કરી દે. લાવ એક બોટલ આ દે મને.
આમ ચિંટુ લઈ લે
હા, બોટલા સૌથી વજનવાળી વસ્તુ લઈ લઉં હું.
કે ખાલી કરી દેવી.
ના ના, પીતા પીતા જઈએ ને હજુ તો.
એટલે મારે જોવાનું શું લા, આ ઓખોમાં આવી ગયું.
ઊંચું કર.
પણ આમ પેલી બાજુનું ફેરવી કાઢ ને.
એ ઓય ધૂળ પડે ધૂળ પડે.
ઓલા નાહવું પડશે મારે તો ફરીથી, તો કચરો પડ્યો
આવી પેલી બાજુનું ફેરવી કાઢ,
મેલાયો ને
અરે પણ આ ઓખોમાં આવે.
પછી.
તો જાળી દેવાનું.
છોડ છોડ રહેવા દે.
ભારો ફેરવી કાઢ.
હવે ભારો ફેર્યો યાર હવે
બસ એમ છોડ રહેવા દે.
ના, બાર વાળો આગળ હે એટલે
આ હાલા કેવું બધું ઓખોમાં જ સીધું.
ઉપર હેડ
હે
હેડવા માંડ, હેડવા
એટલે મેં કહેતેલી.
લાઈ
આ હે
માંડ,
બોટલા લઈ
જી હે
લે દાંતેડા, હવે દાંતેડા
કે રસ્તા રસ્તામાં પડે તો કોઈ સંભાળવો જોઈએ.
અને ઓની ઓની પાછળ પાછળ ચાલજો કે અને ચક્કર આ પાવ પાડી હાડી ના દે.
બીજું શું, સાડી મૂકી જશે.
હાલ દે એને ચાલવા.
લઈ
દાંતેડા
તો દાંતે.
આ ખોળ એક એક પૂર ખોલી લે લે હેન. આ તો બોટલ
હાથ લગાવી લે.
હા લગાવ્યો.
યે યે યે
આ તો મારી પર જ જાણે હોય તાણે.
દેખાય કે નહીં હવે? એનો મિનિટ જોવા દે તો. હા, ડાચું જ નહીં દેખાતું પણ.
હવે બીજાના ઘેરમાં જતી રહી.
કઈ જાય આ બે જણ? ના ભાઈ કમ્પ્લીટ જાય છે. તો ફાઇનલી મમ્મી, ભાઈ આવી, અમે જઈએ છે અગિયાર. સૌથી વજનવાળી વસ્તુ આપણે હાથમાં લીધી છે, દાંતેડું બોટલ. અને આ લોકોથી ઉચકાતું નહીં એટલે ભારો હાલ દીધો હે.
Ladies first
ચલો ગાય જોવે.
યાર હું કે હેડવા મળજે વેલો.
એ આયુ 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 ભાઈ આયુ.
ભાગ દેંગા.
અલા હું છેલ્લો થઈ ગયો લા. પેલા જગ્યા જગ્યા વાળા ઓવરટેક કમ મારું યાદ છે મને કઈથી ભરવાનું એમ.
એ મમ્મી રહી ગઈ.
એ તો આવશે. સીધી સીધી આવજો આવી અહીંથી, કયા વરવાનું નહીં. હા ધીરે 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 ધીરે.
હવે તો કશું દેખાતું નથી તું મગજ
હા એટલે ધીરે ધીરે એમ.
નકર લાટ મેલે.
જો આની છે ને ઠોકું હું મન. તો ફાઇનલી ગાઈસ અમે આવી ગયા છીએ ઘરે. હા થાકી ગઈ ગાઈસ આવી. તો આપણે બહુ વજનવાળી વસ્તુ હતી, મેલ દઈએ. ઘણો થાકી ગયો. ચલો હાથ પગ ધોઈ કાઢીએ, કારણ કે પૂરો લાય એટલે માથું બગડી ગયું છે મારું.
સાડા બે નયા વગરના ગંદા કુકરા.
ઓ ભાઈ બાપુ ના આયા. હા હું ટોંગો ને.
આ ભાઈ તો ચડ્ડો બંડી હજુ નયો નથી.
હા એ નહીં ને, એ હવે નાશે.
હવે શું આ પેલા કેટલા બધા પૂરા લાવવાના નહીં પાછું.
એ માછર બેઠું આવી તમ કપારે. એ નહીં, જમણી સાઈડ
જો હવે જાડી થઈ રહી.
જાડી થઈ ને. તો ફાઇનલી જમવાનો ટાઈમ થઈ ગયો છે અમારો બધાનો. હવે આવી ભાઈએ તો થાળીમાં કાઢીને બેસી ગયો છે, આરીની થાળી. અને આ રહી આવી. આ હવે આવી ખાવા બેસે. શું
માર ફોન.
તારો પણ તને ખબર.
તો હું લઈને ફરતી હોય એમ કરે.
અચ્છા હું બી લાઈન ફરતો એમ કરે. હા કે
આ ચીટુડા જોડે છે.
હા આ એક.
લે લે, યાદ આવી.
તો ચલો આપણે પણ જમી લઈએ, પછી મળીએ તમને. આવી કાઢા છે ખાવાનું. મમ્મી કઈ ગઈ?
પાછળ રેડી.
આવતી લીન એ એ દબાઈને ખાઈલા, તને ચક્કર આવે છે ને એટલે. તો અમે ભાઈ બેન ખાવા બેસી ગયા છે, ભાઈઓ આવી અને હું. તો ચલો જમીને મળીએ. શું કેવું આવી? દાળ ગાઈસ અને મસ્ત બનાવી આજે
મેં નહીં બનાવી.
મમ્મીએ. તો સાંજ પડી ગઈ છે મિત્રો, અને અહીંયા હસે છે, હી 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 કરે.
કાપી દે, કાપી.
તો મેં એને ભાઈ ખીચડી ખાવા બેઠા છે આ ભાઈઓનું, અને મેં તો ઓછું લીધું છે ગાઈસ. તો આ બાજુ ભાઈઓ ડુંગળી કાપે છે.
એ બરાબર છે, બરાબર છે.
તો ચલો ખાઈ લઉં, પછી મળું તમને.
અંધારામ લાઈટ પાડે ને એટલે આંખ દેખાય ના.
હા, હવે બોલ. તો ફાઇનલી ગાઈસ અમે જમી લીધું છે.
ડોજા ભર લીધા.
બોલ બીજું કંઈ?
આ બે હજુ નહીં ખાધું. આવી મમ્મી
તો ગુડ નાઇટ કરી દઈએ.
પણ નયાય નહીં એ બે.
બોલ બોલ.
હું
નાવાનું નહીં ગમતું.
નહીં નાખી મેં તો,
જો તો કેટલું જુઠ્ઠું બોલો.
પણ કપડો એનો એ પહેલી હવાનો હવાનો.
તો
હોઈ જઈએ હવે.
Good night.
Good night, જય માતાજી, જય શ્રી રામ.
ભૈયા હા, આમ જય શ્રી રામ એવું નહીં, હરખું બોલ. હા હા, કેવું બોલે?
એ હટાઈ દે, એ જય માતાજી લખી રાખે, બીજું બધું હટાઈ દે.
હનુમાન દાદા આઈને મારશો.
આ રહી ગઈ.
જય શ્રી રામ બોલી જાય વ્યવસ્થિત.
જય શ્રી રામ.
આખી હનુમાન ચાલીસા બોલી જાય બ્લોગમાં.
હમ મોડે જ નહીં. પેલી લાઈટ કમ પડ્યા કરે.
હે જોઈએ, લાવ લાવ.
એ તો નોટિફિકેશન આવે ને એટલે પડે છે.